Welcome back. Chhota Udepur માં નસવાડીના જર્જરિત રસ્તાઓના સમારકામ માટે 20 કરોડની મંજૂરી છતાં આજ દિન સુધી કામગીરી કરવામાં આવી નથી. નસવાડીમાં વર્ષો જૂના અને જર્જરિત રસ્તાઓ કે જેની ઉપરથી વાહન ચાલકોને પસાર થવું પડે છે, આજે પણ આ સ્થિતિ છે. 20 કરોડના ડામર રસ્તાનું સમારકામ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવતા Chhota Udepur જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા ટેન્ડરો બહાર પડાયા છે. વડોદરાની નિયતિ કન્સ્ટ્રક્શનને જાન્યુઆરી 2025ના રોજ કામ સોંપવામાં આવ્યું, પરંતુ કામગીરીની શરૂઆત ન થતાં હજુ પણ હાલાકી યથાવત.
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના અલગ અલગ ગામડાઓને જોડતા 40 કિલોમીટરથી વધુ લંબાઈના પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા રસ્તા મંજૂર કરવામાં આવ્યા, જેનો 1 જાન્યુઆરીના રોજ વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો. પરંતુ આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે નસવાડી તાલુકાના ડામર રસ્તા છે તે આજે 5 માસ પહેલાં વર્ક ઓર્ડર આપવામાં આવ્યો, પરંતુ કામગીરી શરૂ થઈ નથી. આ મોદલા પલાસણી એપ્રોચ રોડ છે, જ્યાં રીસર્ફેસિંગનું કામ મંજૂર થયું છે, પરંતુ જે અધિકારીઓ છે અધિકારીઓ કાળજી લેતા નથી અને 5-5 માસ વીતી જવા છતાંય હજુ સુધી વર્ક ઓર્ડર આપ્યા પછી કામ શરૂ થયું. 20 કરોડના ડામર રસ્તા રીસર્ફેસિંગના મંજૂર થયેલા છે, તેના કામો થતા નથી. વાહન ચાલકો હેરાન પરેશાન થાય છે. આગામી દિવસોમાં ચોમાસાની ઋતુ આવી રહી છે ત્યારે આ રસ્તાની કામગીરી શરૂ ના થતાં ચોમાસામાં પણ કામગીરી રસ્તાની થઈ શકે નહીં. 20 કરોડ રૂપિયા ફાળવ્યા બાદ પણ કોન્ટ્રાક્ટરે કામગીરી શરૂ ના કરતા આજે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.